વાવ-થરાદ જિલ્લામાં આવેલ વોતડાઉ ગામની સીમમાં ભારતમાળા રોડ પર માવસરી પોલીસ અને નાથબ પોલીસ સ્ટાફ દ્વારા સખત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન દરમિયાન પોલીસે રાજસ્થાન તરફ આવી રહેલી એક ગાડીને રોકી તપાસ કરી. તપાસ દરમિયાન બે શંકાસ્પદો પાસેથી અફીણ અને હેરોઇન મળી આવ્યા, જેનો કુલ મૂલ્ય આશરે રૂપિયા બાર લાખ નવ્વાણું હજાર પાંચસો તેત્રીસ છે. પોલીસે જણાવ્યું છે કે આ પદાર્થો પંજાબથી મુંબઈ પહોંચાડવાના હતા. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે આ કાર્યવાહી ગુજરાત રાજ્યના માન ગૃહ મંત્રાલયની સૂચના અને એનડીપી ઝીરો ટોલરન્સ નીતિ અનુસાર કરવામાં આવી છે. આ અભિયાનમાં રાજ્યના ઉચ્ચ અધિકારીઓની જેમ કે પાનડી જીપી પોલીસ નિરીક્ષક શ્રી વિરાગ કોરડિયા, રેન્જ પોલીસ અધિક્ષક કચ્છ ભુજ અને વાવ-થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સામેલ રહ્યા. પોલીસે જણાવ્યું કે રોકવામાં આવેલ ગાડી નંબર અઢાર સીઆરડી બત્રીસો એક સાચોર તરફથી આવી રહી હતી. ગાડીમાં તપાસ દરમિયાન મળેલા પદાર્થોમાં ઓપિયમ, સોલ્ટ યાઇન, અફીણ અને અન્ય માદક પદાર્થો સામેલ હતા. પોલીસ સ્ટાફ અને પીઆઈએસ દેસાઈના માર્ગદર્શન હેઠળ બંને શંકાસ્પદોને કાયદેસરની કાર્યવાહી હેઠળ અટકાવવામાં આવ્યા છે. વધુ તપાસ હાલમાં ચાલી રહી છે, જેમાં આરોપીઓના સંપર્કો અને ગેરકાનૂની નેટવર્કને પણ બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
Okay sir, rolling.
હા, અમારા બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા વાવ થરાદ એસપી શ્રી અ, તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના હતી કે દિવાળીના તહેવારો દરમિયાન અને રૂટીનમાં પણ આપણે અ, જે ચેકપોસ્ટો છે, આ ચેકપોસ્ટ ઉપર કડક વાહન ચેકિંગ થવું જોઈએ અને બિલકુલ ઝીરો ટોલરન્સ ટુ ડ્રગ, એટલે ડ્રગ્સ પ્રત્યે બિલકુલ પોલીસની ઝીરો ટોલરન્સની નીતિ હોવી જોઈએ. આવી સૂચના અને સ્પષ્ટ આદેશના અ, અનુસંધાને અમારા અ, અ, જે વાવ-થરાદ જિલ્લાની તમામ જે ઇન્ટરનેશનલ મતલબ ચેકપોસ્ટ અને ઇન્ટરસ્ટેટ જે ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટ ઉપર અત્યારે સખત વાહન ચેકિંગ થઈ રહ્યું છે. આ વાહન ચેકિંગ દરમિયાન અ, અ, ગઈકાલે અ, અમે જાતેથી વાહન ચેકિંગ હતા. મારી સાથે અ, મારા અ, જે અ, ઇન્સ્પેક્ટર છે પટેલ, એ પણ હતા ચેકિંગમાં. અમે ચેકિંગ કરી રહી હતા એ દરમિયાન પંજાબ પાસિંગની વ્હીકલ ત્યાંથી આવે છે. આ વાહનનું ચેકિંગ કરતાં અમને એમાંથી એનડીપીએસ જે હેરોઇન અને અ, અફીણ એ મળી આવે છે. આરોપીની અ, પૂછપરછ કરવામાં આવે છે, એફએસએલ અધિકારીને બોલાવવામાં આવે છે. અ, સરકારી પંચો રૂબરૂ જે એનડીપીએસના રૂલ્સ પ્રમાણે અમે કાર્યવાહી કરી છે અને લગભગ બસો ને અગિયાર પોઈન્ટ સમથિંગ ગ્રામ જેટલું, એટલે અ, દસ અ, દસ લાખ ઓગણસાઠ હજારનું અને પચાસ રૂપિયાનું અમને ત્યાં અ, હેરોઇન મળે છે અને અફીણ પણ મળે છે. આ એના બે આરોપીઓ છે. બંને આરોપીઓ પંજાબના અ, વતની છે, પરંતુ અત્યારે હાલ મુંબઈ રહે છે અને આ પંજાબથી ડ્રગ્સ લઈ અને મુંબઈ પહોંચાડવાના હતા એવી એમને અત્યારે પ્રાથમિક અમે જે ઇન્કવાયરી કરી એમાં સાબિત થયેલું છે. અત્યારે મારી બાજુમાં બેઠા છે દેસાઈ, એ આ ગુનાની તપાસ માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે ચલાવી રહ્યા છે. આ હાલ અમારી પાસે આ પાંચ દિવસના રિમાન્ડ ઉપર આરોપીઓ છે. આમાં અમે સઘન તપાસ કરશું અને જે કોઈ હશે અને કેવી રીતે જાય છે, ક્યાંથી કોણ આપવાવાળું હતું અને મુંબઈમાં કોને વેચવાના હતા, આ દિશામાં અમે તપાસ કરશું. અને અમારી વાવથરાદ પોલીસની જે ઝીરો ટોલરન્સ ટુ ડ્રગની જે પોલિસી છે એ પોલિસી પ્રમાણે અમે કડકમાં કડક કાર્ય
અગાઉ સાહેબ, આ આરોપી ઉપર કોઈ આવો ગુનો દાખલ થયેલો?
અત્યારે અમે એમનું સર્ચ કરાવી રહ્યા છીએ. જે જેના વતની છે મુંબઈના અને પંજાબના વતની છે, ત્યાંના જે અમારા મતલબ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે અમારી જે પોલીસ સ્ટેશન હોય એના એમના સાથે સંપર્કમાં રહી અને એનો કોઈ ગુના ઇતિહાસ છે કે કેમ, આ દિશામાં અત્યારે પણ અમારી તપાસ ચાલે છે. એ દિશામાં અમે તપાસ કરશું અને જો કોઈ મતલબ હશે તો એ વધારે એમના વિરુદ્ધ સકંજો કસાશે.
ઓકે.